છેલ્લા કેટલાય સમયથી સાયબર ગઠિયાઓ નેતાઓને ટાર્ગેટ કરી રહ્યા છે. નેતાઓના સોશિયલ મીડિયા એકાઉન્ટ હેક કરીને લોકો પાસેથી પૈસા માંગવામાં આવતા હોવાની ઘટનાઓ અગાઉ સામે આવી ચૂકી છે. ત્યારે હવે NCP એટલે કે શરદ પવાર જૂથના સાંસદ સુપ્રિયા સુલેનો ફોન અને વોટ્સએપ હેક થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ખુદ સાંસદે એક્સ પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. તેમણે લખ્યું કે મારો ફોન અને વોટ્સએપ હેક થઈ ગયા છે, મને કોલ કે મેસેજ કરવો નહીં, હું મદદ માટે પોલીસના સંપર્કમાં છું. માહિતી અનુસાર પોલીસે તેમની ઓનલાઈન ફરિયાદ નોંધી લીધી છે. તેમ આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રની હાઈ પ્રોફાઇલ સીટ બારામતીના સાંસદ સુપ્રિયા સુલે શરદ પવારની પુત્રી છે. તેમણે તેમની ભાભી અને અજીત પવારની પત્ની સુનેત્રા પવારને હરાવીને લોકસભાની ચૂંટણી જીતી હતી. તમામની નજર આ સીટ પર હતી, જેને શરદ પવારની રાજનીતિનો સૌથી મજબૂત કિલ્લો માનવામાં આવે છે. શરદ પવાર પોતે 6 વખત અહીંથી સાંસદ તરીકે ચૂંટાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.